એનઆઈએમાં સર્વર ડાઉન થતાં આરટીઓ કચેરીમાં ગત ગુરુવારથી સ્ટેટ ટ્રેક પર બંધ રહેલી ટેસ્ટ લેવાની પ્રક્રિયા મંગળવારે પર બંધ રહી હતી. વડોદરાની આરટીઓ કચેરીમાં છાસવારે સર્વર ખોરવાતા હોય છે, જે સિલસિલો આજે પણ યથાવત રહેવા પામ્યો છે. જોકે આ વખતે આ ખામીને કારણે છેલ્લા 5 દિવસ ઉપરાંતથી આરટીઓ કચેરીમાં ટેસ્ટ ટ્રેક પર ટેસ્ટ લેવાની પ્રક્રિયા સંપૂર્ણ બંધ રહેવા પામી છે. ઉમેદવારોએ મેળવેલી એપોઇન્ટમેન્ટ દરમિયાન આ ખામી દૂર થશે કે જશે તેની જ પરિસ્થિતિ રહેશે, કારણ કે આગામી 2 દિવસીય હોળી ધૂળેટી પર્વ હોય ઉમેદવારો મુશ્કેલીમાં મુકાયા છે. એનઆઈએસમાં સર્વર પ્રશ્ન વારંવાર ઉદ્ભવે છે. ફરી વખત પણ સર્વર ખોરવાયું છે. જોકે આ ખામી છેલ્લા 5 દિવસ ઉપરાંતના દિવસોથી સર્જાઈ છે. વડોદરા આરટીઓ કચેરીમાં દરરોજ 125થી 150 જેટલા ઉમેદવારોના ટેસ્ટ ટ્રેક પર ટેસ્ટ લેવામાં આવે છે, ત્યારે છેલ્લા ઘણા દિવસોથી આ ટેસ્ટ ટ્રેક પર ટેસ્ટ લેવાની કામગીરી ઠપ થઈ છે. આરટીઓ કચેરીમાં રજિસ્ટ્રેશન એરર ઘણા દિવસોથી આવી રહી છે, જેને કારણે કેટલાય ઉમેદવારોના ટેસ્ટ લેવાયા નથી. જોકે તે તમામને સર્વર બંધ હોવાના અંગે જાણ કરી દેવામાં આવી છે અને તેમની એપોઇન્ટમેન્ટ પણ રીશેડ્યુલ કરી આપવામાં આવી છે. હાલ તો આ સર્વર હજી ખોરવાયેલું રહેશે તેમ જાણવા મળ્યું હતું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.